અંકલેશ્વર સિટી ડેપો ખાતે સ્ટાફ અને મુસાફરોનો આરોગ્ય તપાસ કેમ્પ યોજાયો હતો. સ્વચ્છતા હી સેવા અને સેવા પખવાડિયા હેઠળ અંકલેશ્વર એસટી ડેપો ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં અર્બન હેલ્થ સેન્ટર દ્વારા તપાસ, નિદાન અને દવા વિતરણ કરાયો હતો, જેનો લાભ driver, conductor, mechanic staff, depot manager અને મુસાફરોએ લીધો હતો.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ અંકલેશ્વર ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ડ્રાઈવર, કંડક્ટર તેમજ મિકેનિક અને મુસાફરો સહિત સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તંદુરસ્તી રહે તે હેતુથી અર્બન હેલ્થ સેન્ટર અંકલેશ્વર દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
હું જીગર પારેખ, MPHW, urban health centre, Ankleshwar. આજ રોજ અંકલેશ્વર સિટી બસ ડેપો ખાતે એક ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ મેડિકલ કેમ્પની અંદર MBBS doctor, doctor Shehbaz, MPHW જીગર પારેખ, એએનએમ બેન, સ્ટાફ નર્સ પટાવા સહિતના સ્ટાફ ઉપસ્થિત રહ્યા છે. આ કેમ્પની અંદર ડેપો મેનેજર, ડ્રાઈવર, કંડક્ટર સહિતના સ્ટાફ અને અહીંયાના મુસાફરોએ આ કેમ્પનો ભવ્યથી ભવ્ય લાભ લીધો છે.